ભાઈ મહાદેવર મારા બધા મિત્રોને, તો ભાઈ આજે પાછો હું આવી ગયો છું રાજકોટ જંકશને.
ભેગું થાને ભાઈ.
અને શું કામ આવ્યો છું? તો કે ભાઈ Rajkot Bhuj વચ્ચે નવી Train પાછી ચાલુ થઈ રહી છે. તો ચાલો ભાઈ ટાઈમિંગ વાઇમિંગ જણાવી દઉં ને.
ये बड़ी अच्छी बात कही आप।
આ જે Train છે એ રાજકોટથી પેલી ટ્રીપ લાગવાની છે, એટલે કે ભાઈ રાજકોટથી ચાલુ થવાની છે અને રાજકોટથી આ Train મંગળવાર, ગુરુવાર અને શનિવારે આમ ત્રણ દિવસ હાલવાની છે અને આ Train હવે એક્સપ્રેસના રૂપમાં રૂપાંતરિત થઈ ગઈ છે.
क्या बात कर रहे हैं?
તો ભાઈ આ ટ્રેનનો તમને Train નંબર જણાવું તો ભાઈ જીરો પંચાણું પિસ્તાલીસ આ ટ્રેનનો Train નંબર છે અને રાજકોટ જંકશનથી આ Train રાતના ઉપડશે સાડા દસ વાગે અને બીજા દિવસે આ Train Bhuj પહોંચશે સવારે સાડા પાંચ વાગે.
ठीक है, समझ गया।
તો ભાઈ હવે આ ટ્રેનનો તમને ભુજનો ટાઈમ કહું તો ભાઈ ભુજનો સૌથી પહેલાં તો Train નંબર છે ભાઈ જીરો પંચાણું છેતાલીસ અને આ Train અઠવાડિયામાં હાલશે ભાઈ બુધવાર, શુક્રવાર અને રવિવારે સાંજે, એટલે કે રાત્રે સવા અગિયાર વાગે ભુજથી અને બીજે દિવસે સવારે તમને પાંચ વાગ્યે પચાસ મિનિટે પહોંચાડશે રાજકોટ જંકશન.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ભાઈ હવે આપણે કરી દઈએ ભાઈ કોચની વાત, તો ભાઈ આમાં છે ભાઈ general class, sleeper class, third A C અને સેકન્ડ એસી, આમ ચાર ક્લાસ આ ટ્રેનને આપવામાં આવ્યા છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો ભાઈ હવે આ ટ્રેનના સ્ટોપેજની વાત કરું તો ભાઈ પેલું આવશે ભાઈ અહીંથી મોરબી, પછી આવશે દહીસરા, એના પછી આવે છે ભાઈ માલિયા મિયાણા, પછી આવે છે ભાઈ સામખિયાળી, એના પછી આવે છે ભચાઉ, એના પછી છે ભાઈ ગાંધીધામ સ્ટોપ, એના પછી આદિપુર અને એના પછી છે અંજાર લાસ્ટ સ્ટોપ. તો ભાઈ એના પછી આ Train જશે સીધી Bhuj.
હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
આવા નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે ભાઈ ફોલો કરો કવન પ્રવાસીને.